નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણી કરંટ અફેરની સિરીઝ એટલે કે આજની ચર્ચાના એક નવા એપિસોડની અંદર હું તમારા સમક્ષ હાજર થયો છું કે જેની અંદર આજે Artificial Intelligence તેના વિશે આપણે ચર્ચા કરવી છે. દોસ્તો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં શું કરંટ અફેર છે, એના તાજેતરમાં ચર્ચાઓમાં શું વાતો છે એ તમારા સાથે શેર કરવી છે. ત્યાર પછી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને લગતા મહત્ત્વના ફેક્ટ જેની ચર્ચા મારે કરવી છે તમારી સાથે. બરાબર દોસ્તો, તો ચાલો શરૂઆત કરીએ આજના નવા એપિસોડની. Artificial Intelligence, બરાબર દોસ્તો, આપણી ઇન્ડેક્સ એટલે કે આજના મહત્ત્વના મુદ્દાઓ. તો કે AI શું છે એના વિશેની માહિતી દોસ્તો આપણે લેવી છે આજે. ત્યારબાદ લોકપ્રિય એપ્લિકેશન અથવા એઆઈના જે મોડેલ છે એની ચર્ચાઓ કરવી છે જે પરીક્ષામાં પૂછાઈ શકે. ત્યાર પછી એઆઈથી થતા ફાયદા એટલે કે એડવાન્ટેજ અને ગેરફાયદા, કેમ કે દોસ્તો AI જેટલું ફાયદાકારક છે એટલું જ નુકસાનકારક પણ છે, એની પણ ચર્ચાઓ કરવી છે દોસ્તો. ત્યાર પછી આજની મહત્ત્વની કહી શકાય એવી ચર્ચા કે જે ભારતીય શિક્ષણ વિભાગે દોસ્તો, ભારતીય શિક્ષણ વિભાગ જે છે તેના દ્વારા બરોબર એઆઈની ફ્રી કોર્સ, પાંચ એવા દોસ્તો એઆઈના કોર્સ છે કે જેની ભારત સરકારે શિક્ષણ મંત્રાલય દ્વારા શરૂઆત કરેલી છે દોસ્તો, કે જે ક્રિકેટ, ભૌતિક વિજ્ઞાન, રાસાયણિક વિજ્ઞાન, ગણિત અને અકાઉન્ટ્સ આને લગતું છે દોસ્તો, કે જેની અંદર પાંચ પ્રકારના એઆઈના ફ્રી કોર્સ દોસ્તો છે કે જે ક્રિકેટ, ભૌતિક, રાસાયણિક વિજ્ઞાન, અકાઉન્ટ્સ અને ગણિત, આમ પાંચ વિષયને લગતા ફ્રી AI કોર્સ છે કે જે જેની અંદર માની લ્યો કે ક્રિકેટ છે તો ક્રિકેટની અંદર એઆઈની વિષયમાં આપણે શું શીખી શકીએ, તેવી રીતે ગણિત, રાસાયણિક વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન તેવા તમામ પ્રકારના જે કોર્સો છે તેની પણ ચર્ચા મારે તમારા સાથે કરવી છે કે જે બધાને ક્યાંક ને ક્યાંક ઉપયોગ થઈ શકે દોસ્તો, બરાબર. ત્યાર પછી એઆઈને લગતા કરંટ અફેર અને લાસ્ટમાં એમસીક્યુ, બરાબર છે દોસ્તો. તો ચાલો શરૂઆત કરીએ.
Artificial Intelligence એટલે કે એઆઈની. આ ફોટો કંઈક જોઈ શકો છો, જે હાલમાં Artificial Intelligence તરીકે જાણીતો શબ્દ છે. AI એટલે શું દોસ્તો? તો કે AI એટલે કૃત્રિમ બુદ્ધિ. શું કહેવાય? Artificial Intelligence એટલે કે કૃત્રિમ બુદ્ધિ. આ કમ્પ્યુટર વિજ્ઞાનની એક એવી શાખા છે કે જે મશીનોને માનવીય બુદ્ધિનું અનુકરણ કરવા સક્ષમ બનાવે છે દોસ્તો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત છે અહીંયા. સરળ શબ્દોમાં મશીનોને વિચારતા, શીખતા અને સમસ્યાઓનો શું કરવા? તો કે ઉકેલ કરવા માટે કંઈક બનાવેલું છે દોસ્તો. જ્યારથી AI ટેકનોલોજી આવી છે ત્યારથી ઘણા ખરા કાર્ય કે જે આપણે વિચારી પણ ન શકીએ તે હવે થવા માંડ્યા છે. એટલે દોસ્તો, આ બહુ મહત્વનો ટોપિક કહી શકાય. એઆઈના જે મશીનો છે એને ડેટા પરથી શીખવા, નિર્ણય લેવા, ભાષા સમજવા, ચિત્રો અને અવાજ ઓળખવા જેવા કાર્યો માટે સક્ષમ બનાવે છે દોસ્તો. આ ટેકનોલોજી માનવ જીવનને વધુ કેવી બનાવશે? તો કે સુવિધાજનક, ઝડપભરી, મેન આનો એડવાન્ટેજ સ્પીડ છે દોસ્તો, બરાબર, અને અસરકારક બનાવે છે. તો આ એઆઈનું કંઈક બ્રીફ છે કે AI શું મહત્વ આપે છે. ત્યાર પછી દોસ્તો, પરીક્ષાની અંદર પૂછાશે પૂછાશે અને પૂછાશે જ એવો પ્રશ્ન, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પિતા તો કે જ્હોન મેકાર્થી. એઆઈના પિતા છે જ્હોન મેકાર્થી. સાહેબનો ફોટો તમે જોઈ શકો છો. આ સાહેબ મસ્ત મજાના ચશ્મા પહેર્યા છે, એ છે જ્હોન મેકાર્થી, એઆઈના પિતા. બરોબર દોસ્તો, ચકાચક ચશ્મા પહેર્યા છે સાહેબે, એ છે એઆઈના પિતા જ્હોન મેકાર્થી. બરોબર દોસ્તો, આ નામ ક્યારેય ભૂલવાનું નથી, કેમ કે હવે AI જે ફ્યુચર છે અને એની જે લેંગ્વેજ છે એ શોધવાવાળા જ્હોન મેકાર્થી છે. દોસ્તો, લેંગ્વેજનું નામ છે એલઆઈએસપી. બરાબર, આગળ ચર્ચા કરીએ છીએ કે જે લિસ્ક એલઆઈએસપી લિસ્ટ પ્રોસેસિંગ એવી પ્રોગ્રામિંગ લેંગ્વેજ કે જેની શોધ કોને કરી હતી? તો જ્હોન મેકાર્થીએ. દોસ્તો, આ જે શોધ થઈ એ પછી જ AI માટેની જે ભવિષ્ય સૂચક શોધો થઈ એ આ લેંગ્વેજના લીધે થઈ દોસ્તો. બરાબર છે.
હવે આગળ ચર્ચા કરીએ, જે દાયકાઓ સુધી એઆઈ સંશોધન માટેની મુખ્ય ભાષા બની રહી અને ખાસ કરીને સાંકેતિક ગણતરી માટે. જો કે કમ્પ્યુટિંગના ઇતિહાસમાં એલાન ટ્યુરિંગ, આ નામ દોસ્તો જો તમે કમ્પ્યુટર વિશે વાંચેલો હશે તો આ નામ, પછી આ નામ પણ તમે ક્યાંક સાંભળેલું હશે કે એલાન ટ્યુરિંગ પણ એઆઈની અંદર નામ જાણીતું છે. તો એને શું કર્યું હતું દોસ્તો? તો એલાન ટ્યુરિંગ જે છે એને પણ ઘણીવાર એઆઈના પાયાના ખ્યાલના પ્રણેતા તરીકે ગણવામાં આવે છે, કે જે મુખ્યત્વે તેમની ટ્યુરિંગ ટેસ્ટ અને ટ્યુરિંગ જે મશીન છે એના વિચારણને કારણે. પરંતુ જો પિતા પૂછવામાં આવે તો જ્હોન મેકાર્થી જવાબ આવશે દોસ્તો. ત્યાર પછી પરીક્ષામાં વારંવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન પણ તમને પૂછું છું કે કોમ્પ્યુટરના પિતા કે તો આ પ્રશ્ન તો વારંવાર પૂછાઈ ગયેલો છે અને આવડવો જોઈએ. કોમ્પ્યુટરના પિતા કોણ છે દોસ્તો, એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, બરાબર? ત્યાર પછી આપણે જે લોકપ્રિય એઆઈના એપ્લિકેશન અથવા મોડલ કહી શકીએ તેની ચર્ચા દોસ્તો કરવી છે. તો પહેલાં તો સૌથી વધારે આપણે અત્યારે જે યુઝ કરીએ છીએ તો પહેલાં તો જેમિની દોસ્તો બહુ મહત્વનું પોર્ટલ છે. અને ઓપન એઆઈનું કયું તો કે ચેટ જીપીટી, બરાબર, એ સૌથી વધુ હાલમાં યુઝ થાય છે દોસ્તો. આ બે પોર્ટલ જે છે, વેબસાઇટ છે, મોડલ છે, એની અંદર તમે કોઈ પણ પ્રકારની માહિતી જો ઈચ્છો છો, કોઈ પણ ફોર્મમાં ઈચ્છો છો, તો એ તમને ગોતીને આપશે. તમારી માહિતી પાછી એવી કે જે તમને સેટિસ્ફાઈ કરે એ રીતે ગોતીને આપશે. તમે ટેબલ ફોર્મમાં માંગો, પીડીએફ માંગો, ઇવન હમણાં તો ઓલું કાંઈક આવ્યું હતું ને, પેલું શું કહેવાય, ઓલા ફોટા ફોટોઝ જે હતો એઆઈની અંદર ફોટોઝ બનતા, ગિબલી આર્ટ, એ શું છે? એઆઈ છે, એઆઈ દ્વારા બનેલા છે, બરાબર દોસ્તો? તો આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે કે ચેટ જીપીટી જે ચેટબોર્ડ છે એ કઈ કંપનીએ બનાવ્યું છે? તો કે ઓપન એઆઈ. એ પછી જીપીટી ફોર, ડેલ ઈ, સ્પીચ રેકગ્નાઇઝેશનની વિસ્પર જે છે દોસ્તો એ પણ ઓપન એઆઈએ મહત્ત્વનું અને આઈએમપી કહી શકાય એવું તો કે ઓપન એઆઈએ બનાવેલું શું છે? તો કંઈ Chat G P T most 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 important છે દોસ્તો. ઓપન એઆઈ બનાવેલું ચેટ જીપીટી અને જેમિની, આ બંને યાદ રાખી જ લેજો. કોઈ પણ આગામી પરીક્ષામાં પૂછાઈ તો ગયા જ છે, હજુ પૂછાશે, જોવું હોય તો જોજો. ત્યાર પછી દોસ્તો માઇક્રોસોફ્ટ, તો જે આજે ક્ષેત્ર છે એઆઈનું એ કઈ રીતે? તો ઓપન એઆઈ એ જનરેટિવ એઆઈ છે. એ પછી ગૂગલ, તો આપણે બધાને ખબર છે કે સર્ચ એન્જિન છે, બરોબર, જનરેટિવ પણ છે અને મશીન લર્નિંગ છે. એની અંદર Gemini, Google Assistant, Google Search અને બાર્ડ, બરાબર દોસ્તો. ત્યાર પછી માઇક્રોસોફ્ટ, તો કે ક્લાઉડ એઆઈ એનું મુખ્ય ક્ષેત્ર છે, બિઝનેસ એપ્લિકેશન છે, કે જેમાં કોપિલોટ કે જે વિવિધ એપ્સમાં એઆઈ અસિસ્ટન્ટ છે અને એઝ્યોર એઆઈ સર્વિસીસ એ પણ છે. મેટા એટલે કે ફેસબુક, તો ખબર જ છે કે સોશિયલ મીડિયા માટેનું એઆઈ છે. એલએલએમ એટલે કે લાર્જ લેંગ્વેજ મોડલ છે, એનું ઓપન સોર્સ છે એલએલએમ અને મેટા એઆઈ. ફેસબુકનું નામ ચેન્જ કરીને મેટા થયું ને દોસ્તો, એટલે જ આ મેટા એઆઈ શબ્દ તમને યાદ રહી જાય. ત્યાર પછી એન્થ્રોપિક, તો કે જનરેટિવ એઆઈ છે. ક્લાઉડ કે જેનું એક ભાષા મોડલ છે. પછી એમેઝોન, એમેઝોનનો જે લોગો છે ને દોસ્તો, એમાં આવો કંઈક એરો છે, જે એપ્લિકેશન કે તમે વેબસાઇટ ચેક કરશો ને, એ ટુ ઝેડ વસ્તુ અમારી પાસે મળે છે, એ એવું નિર્દેશ કરે છે. કાંઈ લોગો કોઈ પણ કંપનીના હોય એ એમને ન બનતા હોય, બરોબર દોસ્તો. હોન્ડાઈ છે, હોન્ડાઈ તો એમાં આપણને દેખાય એચ, પણ બે હાથ ભેગા થતા હોય ને એ રીતે એનો એચ છે. લોગો કોક દિવસ જોજો ગાડીની અંદર, એટલે લોગો જે ડિઝાઇન થતા હોય એ એમનેમ ન થતા હોય દોસ્તો. તો એમેઝોન જે છે એની અંદર ક્લાઉડ એઆઈ, ગ્રાહક સેવા બધાને ખબર છે કે એલેક્સા, વોઇસ અસિસ્ટન્ટ અસિસ્ટન્ટ જે છે દોસ્તો એ પણ એમેઝોનનું છે. એમેઝોન બેડરોક અને જનરેટિવ સર્વિસ જે છે સેગમેકર એટલે કે એમએલ પ્લેટફોર્મ એ પણ એમેઝોન દ્વારા બનાવવામાં આવેલું છે. ત્યારબાદ દોસ્તો આમાં એક નામ નથી પણ ગ્રોક, એલોન મસ્કનું છે મોડલ. આ નામ તો બધાને ખબર જ હશે, દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ જ એલોન મસ્ક સાહેબ, એનું જે છે મોડેલ એ છે ગ્રોક. આ પણ તમને બધાને આવડવું જોઈએ. એમની સ્પેસની કંપની છે સ્પેસએક્સ, જે રીતે ભારતની કઈ છે તો કે ઈસરો, અમેરિકાની કઈ છે તો કે નાસા. કોક દિવસ આ વિષય ઉપર પણ હું લેક્ચર લઈને આવીશ કે જેની અંદર આ તમામ પ્રકારની ચર્ચાઓ જે છે એ આપણે કરીશું. બરાબર દોસ્તો? હવે એડવાન્ટેજીસ જોવા છે દોસ્તો, એઆઈથી થતા ફાયદા, ત્યાર પછી ગેરફાયદા જોઈશું. તો શું કહે છે જોઈએ. કૃત્રિમ બુદ્ધિના ફાયદા, ઝડપ અને કાર્યક્ષમતા બધાને ખબર છે. એનો મેઇન ફાયદો છે કે હ્યુમન બિનિંગ હ્યુમન બીઇંગ એટલે કે માનવ કરતાં ઘણી ઝડપ છે અને માહિતીનું વિશ્લેષણ પણ ઝડપથી કરી શકે છે અને નિર્ણય લઈ શકે છે. ત્રુટિ તો એમાં આવવાની જ નથી, કારણ કે એ મશીન છે. ભૂલ થવાની શક્યતા કોનેથી હોય? માત્ર માણસથી. મશીન કોઈ દિવસ ભૂલ ના કરે. એને તમે જે ઇનપુટ આપો બસ એ મુજબનું એ આઉટપુટ આપે. ભૂલ માણસથી થાય, મશીનથી ના થાય. બરાબર દોસ્તો? તો ક્ષતિરહિત કહી શકાય. ત્યાર પછી ટ્વેન્ટી ફોર બાય સેવન, આને ક્યાં થાક લાગવાનો છે? અને ઇલેક્ટ્રિસિટી મળી ગઈ એટલે એ એનું કામ શરૂ રાખશે. માણસ તો થાકી જાય, આઠ કલાક થાય એટલે એમ થાય હવે નહીં, પણ આને એવું કંઈ નથી. એટલે કે ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યક્ષમ રહેશે. ગમે તેટલી વાર કામ કરાવો, આરામની કોઈ જરૂર જ નથી, બસ એને વીજળી મળી જવી જોઈએ. ત્યાર પછી જે વિશ્લેષણ છે, એનાલિસિસ છે દોસ્તો, કોઈ પણ મોટો ડેટા હોય એને વિશ્લેષિત કરીને મૂલ્યવાન માહિતી બનાવી શકે. દોસ્તો હવે તો એઆઈની અંદર એવું આવી ગયું છે કે મેથ્સના તમે એડ જોતા હશો યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં આ તે બધે, કે કોઈ પણ મેથ્સના દાખલા હોય, જીપીએસસી લેવલના હોય કે પછી એસએસસીની અંદર સીજીએલ લેવલના દાખલા હોય દોસ્તો, એ તમે ઇનપુટ કરો એટલે એ દાખલો થોડી જ વારમાં સોલ્વ કરીને તમને આઉટપુટમાં આપી દે. તો એ દોસ્તો એ Artificial Intelligence છે, ગમે એ કરી શકે. જોખમી કામોમાં ઉપયોગી તો કે ખાણકામ, અવકાશ સંશોધન, જોખમી ક્ષેત્ર કે જ્યાં માનવ જીવનને જોખમમાં મૂકી એઆઈનો ઉપયોગ થઈ શકે છે. આ બહુ મહત્ત્વનો કામ છે દોસ્તો, કે જ્યાં જોખમ છે એવું કોઈ પણ કાર્ય હોય. માની લ્યો કે આપણે કોઈ એવું રિસ્ક ફેક્ટરવાળું કામ કરીએ છીએ કે જેની અંદર નુકસાન વધારે છે, સેફ્ટીના ચાન્સ ઓછા છે, અને જો નુકસાન થાય છે તો એ મશીન જ છે ને. પણ જો માનવ છે અને નુકસાન થાય છે તો માનવ જીવનું નુકસાન બહુ મોટું કહી શકાય, કે જ્યારે મશીન જે છે એ તો પાછું પણ બની જશે. એટલે અવકાશની અંદર ખાણકામમાં કે જે જોખમકારી કાર્ય કહી શકાય તેની અંદર જો આ વસ્તુનો ઉપયોગ થાય છે તો એ ખૂબ જ મહત્ત્વની વાત કહેવાય દોસ્તો, બરાબર છે. ત્યાર પછી એડવાન્ટેજ જોયા તો ડિસએડવાન્ટેજ જોઈ લઈ કે ગેરફાયદા શું છે. તો સૌથી મોટો ગેરફાયદો બેરોજગારીમાં વધારો. નોકરીઓ ખાઈ ગયું બધાયની, ખાઈ જશે, હજી તો શરૂઆત છે. પચાસથી સાઠ ટકા નોકરીઓ ખાઈ જશે, સર્વે એમ કહે છે દોસ્તો. નવા સર્વે ધીમે ધીમે વધતા હોય, આંકડામાં ફેરફાર થવાના હોય, પણ તમે જોજો કે જે બેરોજગારીનું જે સૌથી વધારે જે અફેક્ટ કરતું પરિબળ બનશે એ Artificial Intelligence જ છે દોસ્તો. કે ટેકનોલોજી દિવસ બાય દિવસ આગળ વધતી જવાની છે. માણસની જે સ્કિલ છે એ ડેવલપ થવામાં વાર લાગે. એઆઈને તો તમારે ઇનપુટ જ કરવાનું છે, સીધે સીધું આઉટપુટ કરશે, કોઈ પણ લેંગ્વેજ હોય શીખી શકશે. એટલે માણસોની જગ્યાએ કામ કરશે અને રોજગારની જે તકો છે દોસ્તો એમાં ઘટાડો થશે. માનવીય સ્પર્શનો અભાવ. ઓલું પિક્ચર હતું ને રોબોટ, કોઈ ફિલિંગ નહોતી, ફિલિંગ નહોતી, પછી ફિલિંગ અચાનક જાગી જાય છે, પછી જે જોવા જેવું થાય છે, એટલે આવું થાય પછી. એ તો મૂવી હતું, પણ એઆઈને લાગણી કે સમજણ દોસ્તો હોતી નથી, તેથી માનવીય સંવેદનાનો અભાવ છે એની અંદર. આ નુકસાન સૌથી મોટું કહેવાય. કોઈ નુકસાનકારક કોઈ કાર્ય હોય, બરાબર છે દોસ્તો, માણસ નથી તો સમજી શકશે નહીં અને એ કામને એ કરી નાખશે. પછી જે રિઝલ્ટ આવે એ આપને જ ખબર હોય કે આ તો નુકસાનકારક હતું, એને થોડી એવું ગણિત છે કે આ વસ્તુ કરવાની નહોતી, માણસ થોડી છે. એટલે આ ગેરફાયદા છે એ બી બહુ મોટા કહેવાય. બીજું સૌથી મોંઘું સ્થાપના અને જાળવણી છે દોસ્તો. એસ્ટાબ્લિશમેન્ટ છે એ મોંઘું જ છે કે એઆઈ સિસ્ટમ કાંઈ એમને તો બની જવાની નથી, લાખો કરોડોનો ખર્ચો થાય છે ત્યારે એ જે સિસ્ટમ છે એ તમને કામ કરીને આપે છે. તો જે સિસ્ટમ છે એ બનાવવા અને જાળવવામાં એક્સપેન્સ જે છે દોસ્તો એ ખૂબ જ મોટો જ હોય છે, બરાબર. પછી સુરક્ષાના જોખમો, તો કઈ એઆઈ સિસ્ટમ હેક થાય તો નુકસાન જે છે એ ખૂબ ગંભીર થાય છે દોસ્તો. અતિ નિર્ભયતા, નિર્ભર નિર્ભરતા કે જો લોકો વધારે એઆઈ પર આધારિત રહેશે તો પોતાની વિચારવાની જે શક્તિ છે એ ઘટી જાય. જે સેલ્ફ જે વિચાર આવતા હોય આપણે પોતાની જાતથી એ વિચારતા બંધ થઈ જશે. કાંઈ પણ વસ્તુ આપણે વિચારવી હોય તો એનાથી સારું વિચારીને એઆઈ દેશે. આપણે જે પોર્ટલ હોય, માની લો કે ચેટ જીપીટી છે, એમાં તમે નાખો, એક્ઝામ્પલ લઈએ કે તમારે એવું કંઈક જોતું હોય કે મને બેસ્ટ ગણિતના દસ સૂત્ર જોઈએ છે, એક્ઝામ્પલ છે દોસ્તો, આવી રીતે ગમે સર્ચ કરી શકીએ. તો એ તમે જે એક વિચારશો, બે વિચારશો, તો તો એ તમને દસે દસ સૂત્ર આપી જશે. તો આપણી જે વિચારવાની શક્તિ છે એઆઈ ઓછી કરી રહ્યું છે દોસ્તો, બરાબર. ત્યાર પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે ભારતીય શિક્ષણ વિભાગ દ્વારા એઆઈની કઈ તો કે ફ્રી, એક પણ રૂપિયો નહીં એવી યોજના છે, કોર્સ છે દોસ્તો, એ કંઈક શરૂ થયેલો છે, એટલે એ પણ જાણવું જરૂરી લાગ્યું એટલે મેં એ પણ લઈ લીધું.
જો દોસ્તો, પેલો પાયથન શેના માટેનો છે? તો આ દોસ્તો જે છે ને એ ગણિત માટેનો છે, બરાબર? તમારે છે ને સ્વયં નામનું પોર્ટલ છે, એ સર્ચ કરવાનું, એની અંદર દરેક કોર્સની માહિતી તમને મળી જશે, જો તમારે કોર્સ કરવા છે તોની વાત છે દોસ્તો, બરાબર? તો જો એઆઈનું એટલે કે એમએલ યુઝિંગ પાયથન, કે જેની અંદર કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય, કોને? તો કે શિક્ષણ મંત્રાલય દ્વારા શરૂ થયેલો કોર્સ છે દોસ્તો, ભારતીય શિક્ષણ મંત્રાલય દ્વારા, કે જેની અંદર કેટલા? તો કે પાંચ મફત AI કોર્સ સામેલ છે, કે આ કોર્સની અંદર ડેટા સાયન્સ પ્રોગ્રામિંગ તરીકે પાયથન સાથે સંબંધિત છે, કે જે ધોરણ દસના ગણિતનો અભ્યાસ કર્યો હોય તેવા લોકો આને જાણી શકે અને શીખી શકે અને અરજી પણ કરી શકે દોસ્તો, બરોબર? જો તમારે આની વધારાની માહિતી જોતી હોય તો આના માટે પણ હું તમને એક વિડીયો આપી દઈશ કે કઈ રીતે જે છે એ કોર્સનો લાભ લેવો, શું છે, બરાબર? અત્યારે હું તમને આની જે માહિતી છે એ આપું છું. AI સાથે ક્રિકેટ, એટલે ક્રિકેટને લગતું કાંઈ, મેં તમને કીધું ને પાંચ વિષય કયા કયા? તો પેલું ગણિત, પછી તો કે ક્રિકેટ, પછી તો કે ભૌતિક વિજ્ઞાન, પછી તો કે રાસાયણિક વિજ્ઞાન અને છેલ્લે અકાઉન્ટ્સ. આવા કંઈક પાંચ વિષયના કોર્સો દોસ્તો કે જે તમે બિલકુલ ફ્રીમાં લાભ લઈ શકો છો. AI સાથે ક્રિકેટ એનાલિટિક્સ કોર્સ પણ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય તરફથી ઉપલબ્ધ મફત AI કોર્સમાં સામેલ છે, કે જેમાં પાયથોન પ્રોગ્રામિંગના મૂળભૂત જ્ઞાન પર આધારિત છે અને આ કોર્સમાં જોડાઈને તમે પણ ક્રિકેટના ડેટાનું વિશ્લેષણ કરી શકો છો દોસ્તો. ત્યાર પછી ભૌતિકશાસ્ત્રમાં જો તમારે કંઈ ફિઝિક્સને લગતું ટૂલ શીખવું છે, કંઈક AI શીખવું છે તો એ શીખી શકો છો. ત્યાર પછી રસાયણશાસ્ત્રમાં જોડાઈને એને લગતા કંઈક કોર્સ કરી શકો છો, શીખી શકો છો, કે જેની અંદર દોસ્તો દરેકની ક્વોલિફિકેશન છે, આ મગજમાં રાખજો, બધાયમાં તમે ન અપ્લાય કરી શકો. જેને ફિઝિક્સમાં કંઈ ખબર જ પડતી નથી ને ફિઝિક્સના કોર્સ કરવા જાય તો એ સ્વાભાવિક વાત છે કે ન શીખી શકે, બરાબર દોસ્તો? તો આની અંદર સ્નાતક, ત્યાર પછી એકાઉન્ટિંગ, જે લોકો એકાઉન્ટ ભણેલા છે, એકાઉન્ટને લગતા કોર્સ કરેલા છે, એટલે કે કોમર્સ ફિલ્ડ સાથે જોડાયેલા છે, એ લોકો માટે એકાઉન્ટનો કોર્સ શીખી શકે છે, કે જેની અંદર કોમર્સને લગતા, મેનેજમેન્ટને લગતા કંઈક ડેટા હશે. હવે દોસ્તો અમુક મને કરંટ અફેરને લગતા ફેક્ટ મળ્યા છે, એ હું તમારી સાથે શેર કરું છું, કે જે આવનારી પરીક્ષાઓની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય. તો પહેલો, ગૂગલ અને રિલાયન્સ કંપની છે દોસ્તો, એને AI માટે કંઈક ભાગીદારી કરી છે, એ આપણે જોવી છે.
બરાબર? તો ચાલો એ જોઈ લઈએ. તો કે ગૂગલ અને રિલાયન્સ ભારતના એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધારવા અને સમગ્ર દેશમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને વધારે સુલભ બનાવવા માટે ભાગીદારી કરી છે, કે જેની અંદર એજ ક્રાઇટેરિયા મગજમાં રાખજો, બધા અપ્લાય નહીં કરે. અઢારથી પચીસ વર્ષના કેવા? તો કે જીઓના, એટલે કે રિલાયન્સનું જે જીઓ છે, જે આપણે બધા મોસ્ટ ઓફ યુઝ કરીએ છીએ, એના જીઓના વપરાશકર્તાઓને ગૂગલના જેમિની પ્રો એઆઈ, જોજો શબ્દ પર ધ્યાન દેજો, જેમિનીનો પ્રો, કારણ કે જેમિની કોનું છે? તો કે ગૂગલનું, સમજ્યા? અને જીઓ કોનું? તો કે રિલાયન્સનું. આ બંને આ રીતે ભેગા થવાના છે. સમજાણું દોસ્તો, કે આમનું જેમિની અને આમનું જીઓ એ બે ભેગા થઈને મોડેલને અઢાર મહિનાની મફત એક્સેસ પ્રદાન કરવામાં આવશે દોસ્તો. આમાં તમે અઢાર મહિનાની અંદર મોસ્ટ ઓફ વસ્તુ શીખી શકો દોસ્તો, કે જેમાં એઆઈને નવીનતા અને પ્રોત્સાહન માટે આપવામાં આવશે. ભાગીદારી, તો કે ભારતીય ભાષા માટે એઆઈ મોડેલ બનાવવા અને ગ્રીન એનર્જી પર સંચાલિત સ્થાનિક ડેટા સેન્ટરો સ્થાપિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરાશે, કે જે ડિજિટલ સમાવેશ અને ટેકનોલોજીકલ સ્વનિર્ભરતા આપશે. એનો અર્થ શું ખબર દોસ્તો? રિલાયન્સ છે ને, એના પોતાના ડેટા સેન્ટર બનાવવા માંગે છે. ક્યાં? તો કે ભારતની અંદર, સ્પેશિયલી ગુજરાતમાં પણ બનશે. ન્યૂઝ તો એવા એવા બી છે કે જામનગરની અંદર ક્યાંક રિલાયન્સનું ડેટા સેન્ટર બનવાનું છે. આ ડેટા સેન્ટર બનાવશે તો આ જે યોજના કંઈક છે, બરાબર દોસ્તો, એના માટે થઈને હોઈ શકે. ત્યાર પછી જોઈએ, યાદ રાખજો, જો કોઈ વ્યક્તિ એવા છો કે જેને ઉંમર અઢારથી પચીસ વર્ષની છે, બરાબર દોસ્તો, તો રિલાયન્સ અને ગૂગલ જે સહભાગી થયું છે કોના માટે? તો કે જેમિની પ્રો એઆઈ માટે થઈને. એ જે મોડેલ છે દોસ્તો, એનો તમે લાભ લાભ લઈ શકો છો, કે જે અઢાર મહિના, કેટલા? અઢાર મહિના માટે ફ્રી રહેશે દોસ્તો. લાભ લેવાય. અઢાર મહિનાની અંદર તમે જે શીખી શકશો એ ખૂબ જ અને ખૂબ જ અતિ મહત્ત્વનું સાબિત થશે દોસ્તો. ત્યાર પછી ઓટોમેસસ એઆઈ, ભારતનું સ્વદેશી એઆઈ પ્લેટફોર્મ. શું? તો કે ઓટોમેસસ. આ નામ હું તો કહું છું દસથી પંદર વાર બોલીને ગોખી નખાય. કોઈ પણ આવનારી પરીક્ષાની અંદર જો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કરંટમાંથી પ્રશ્ન બને તો પહેલો પ્રશ્ન આવો નીકળે. શું? તો કે ઓટોમેસસ એઆઈ શું છે? તો કે ભારતનું સ્વદેશી એઆઈ પ્લેટફોર્મ. બસ થઈ ગયું. પ્રશ્ન પૂછાય તો આજ પૂછાય. આપણે એની માહિતી લઈ લઈએ.
સિંધુ વેલી ગ્રુપ દ્વારા વિકસિત ઓટોમેસસ એઆઈ પ્લેટફોર્મ કે જે ઇસરો સંશોધન સાથે જોડાયેલા ઇનોવેટર્સની ટીમ દ્વારા બનાવવામાં આવ્યું છે, કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય દોસ્તો ભારતની ટેકનોલોજીકલ સાર્વભૌમત્વ સ્થાપિત કરવાનો અને વિદેશી એઆઈ સિસ્ટમ પર શું કરવાનો? નિર્ભયતા ઘટાડવાનો દોસ્તો, અને સ્વદેશી નિર્ભયતા વધારવાનો, આવો કંઈક હેતુ છે દોસ્તો. આ પ્લેટફોર્મનું લક્ષ્ય વિશ્વની સૌથી સસ્તી અને સુરક્ષિત એઆઈ સિસ્ટમ બનાવવાનું છે, કે જેમાં હાઇબ્રિડ ઇન્ટેલિજન્સ ફ્રેમવર્કનો ઉપયોગ થશે અને Made in India for the world ના વિઝન હેઠળ પોષણ ક્ષમતા પર ધ્યાન કેન્દ્રિત થશે. દોસ્તો, આ શબ્દ શું વિઝન છે? તો કે Make in India for the world. આ વિઝન સાથે આપણે આગળ વધી રહ્યા છે દોસ્તો. ઓટોમેસસ એઆઈ તમામ વપરાશકર્તાઓ ડેટાને રાષ્ટ્રીય સરહદોની અંદર પ્રક્રિયા અને સંગ્રહિત કરીને ડેટાને શું કરવાનું? તો કે સુરક્ષા અને ગોપનીયતાને પ્રાથમિકતા આપશે. તે વિદ્યાર્થીઓ, સ્ટાર્ટઅપ્સ અને નાના નાના વ્યવસાયો માટે મફત અથવા ઓછી કિંમતની યોજનાઓ આપીને એઆઈને શું બનાવશે? તો કંઈ સુલભ બનાવશે. આ કંઈક જે આપણે પોર્ટલ બનાવ્યું છે એનો કંઈક હેતુ છે દોસ્તો, બરાબર? તો ઓટોમેસસ એઆઈ નામ યાદ રહેવું જોઈએ, સ્વદેશી પોર્ટલ છે, ભારતનું છે, બરાબર? પરીક્ષાની અંદર જો ડેટા પડે તો અહીંથી સો ટકા આવી શકે દોસ્તો. ચલો, તો આ હતા એઆઈને લગતા કરંટ અફેર્સ કે જે મેં તમારી સાથે ચર્ચા કરી. હવે મેં જે કરંટ અફેર્સ ભણાવ્યું એઆઈને લગતું, એમાંથી એક પ્રશ્ન કે ઓટોમેસસ એઆઈ પ્લેટફોર્મ જે છે એનો હેતુ શું છે? ચલો દોસ્તો, આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે, ભૂલી જવાનું નથી, બરાબર? ક્યાં? તો કે કોમેન્ટમાં. ડન છે દોસ્તો. હું જે પ્રશ્ન લઈને આવું છું એ પરીક્ષા લક્ષી છે, બરાબર? તો વિશેષ ધ્યાન આપજો અને અવશ્ય મને જવાબ કોમેન્ટમાં આપજો કે જે તમારા માટે જ ફાયદાની વાત છે. તમને આ પ્રશ્ન બે વાર વાંચ્યો હોય છે, તમે આનો જવાબ દીધો હશે કોમેન્ટમાં, તો પરીક્ષામાં તમને જ ફાયદો થશે. અને હું એવા જ ટોપિક લઈને આવું છું જે તમને પરીક્ષાની અંદર પૂછાય જ શકે. એનાલિસિસ કરીને જ પછી ટોપિક હાથમાં લઉં છું દોસ્તો, કે જે તમને જીકે ફેક્ટ અને કરંટ અફેરને લગતું કોઈ પણ જે માહિતી જો પરીક્ષામાં પૂછાય છે તો એ ટોપિકમાંથી તમે કવર કરી શકો દોસ્તો, બરાબર? તો એઆઈ પ્લેટફોર્મનો મુખ્ય ઉદ્દેશ્ય, ચાર ઓપ્શન છે, ઓપ્શન વાંચીને વ્યવસ્થિત તમારે આન્સર આપવાનો છે મને કોમેન્ટમાં. હા, પછી એક પ્રશ્ન મેં વચ્ચે કીધો હતો, કયો? કોમ્પ્યુટરના પિતા એ પણ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. અને સાથે સાથે એઆઈના એ પણ એઆઈના પિતા પણ મને તમારે કોમેન્ટમાં કહેવાનું છે, ભૂલી જવાનું નથી. કોમ્પ્યુટરના પિતા, Artificial Intelligence એટલે કે એઆઈના પિતા અને આ પ્રશ્નનો જવાબ, આ ત્રણેય પ્રશ્નના જવાબ તમારે દોસ્તો કોમેન્ટમાં આપવાના છે, બરાબર? તો આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ દોસ્તો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને લગતા તમામ પ્રકારના ફેક્ટ મેં લેવાની ટ્રાય કરી છે કે જે તમને પરીક્ષાની અંદર ક્યાંક ને ક્યાંક ઉપયોગી સાબિત થશે, બરાબર દોસ્તો? તો આ તો આજનો આપણો લેક્ચર. આશા રાખું છું તમને બધાને મજા આવી હશે. જો મજા આવી હોય તો લેક્ચરને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, બરાબર? તો ચલો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં એક નવા ટોપિક સાથે કે જે પરીક્ષાલક્ષી હશે અને આવનારી કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે દોસ્તો, બરાબર? તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.